દુનિયામાં દરેક વ્યક્તિનું એ સપનું હોય છે કે તે ગગનચુંબી ઇમારતોને ચૂમે. સપનું જોવું તે સારી વાત કહેવાય, પણ તે સપનાને પૂરું કરવા માટે સતત મથવું પડે તે સફળતાનો સાચો પાયો કહેવાય. મનુષ્યને પોતાની સફળતાને માટે જે બાબત સૌપ્રથમ જરૂરી હોય છે તે છે વિજયનો વિશ્વાસ, જીતની ભાવના. હું મારી પોતાની જીતને માટે, મારી સફળતાને માટે મારી પૂરેપૂરી તાકાતને કામે લગાવી દઈશ. જીતનું મનોબળ જ મનુષ્યની સફળતાની આધારશિલા છે. માટીને જન્મ આપવો તે કુદરતનું કાર્ય છે, પરંતુ એ જ માટીમાંથી પ્રકાશ પાથરનારા દીવડાનું સર્જન કરવું તે મનુષ્યની સફળતાની વાત ગણાય. એક બીજને ઉત્પન્ન કરવું તે કુદરતનું કાર્ય છે, પરંતુ તે બીજમાંથી લહેરાતા વૃક્ષોનું નિર્માણ કરવું તે મનુષ્યના પોતાના હાથની વાત છે. મનુષ્યને મનુષ્યનો દેહ આપવો તે પ્રકૃતિનું કાર્ય છે, પરંતુ મનુષ્ય દેહ મળ્યા પછી જીવનને કેવી રીતે ઉન્નત કરવું તે ખુદ મનુષ્યના પુરુષાર્થનું પરિણામ છે. કથી જ કરોડપતિ થાય છે અને કથી જ કમનસીબ. જો તમે ચાહો તો એવા કર્મો પણ કરી શકો છો કે જેનાથી નસીબના બંધ તાળા પણ ખુલી શકે છે, અને ચાહો તો એવા કર્મો પણ કરી શકો છો કે જેનાથી ખુલ્લા દ્વાર પણ તાળા લાગી જતા હોય છે. અરે ભાઈ, જો કથી કૃષ્ણ અને રથી રામ થઈ શકે છે તો પછી કથી કંસ અને રથી રાવણ બનવાની મૂર્ખામી શા માટે કરીએ? મનુષ્યને માટે કર્મ એ તો કામધેનુ અને વટવૃક્ષ છે. તેમાંથી આપણે એવા ફળની ઈચ્છા કરીએ કે જેની મીઠાશ આપણે જ નહીં પણ આપણી આવનારી પેઢીઓ પણ પામી શકે. કાળા રંગનો ફુગ્ગો પણ ઉડી શકે ખરો. કહેવાય છે કે દુનિયાના એક બાલમેળામાં જાત જાતની દુકાનો સજાવેલી હતી. લોલીપોપ, ચોકલેટ, જાત જાતના ફળો, નમકીન અને મીઠાઈઓની દુકાનોની વચ્ચે લારી લઈને એક વ્યક્તિ ઊભો હતો.
તેની લારીમાં ઊંચે ઊંચે આકાશમાં ઉડતા ફુગ્ગા હતા. જાત જાતના રંગબેરંગી ફુગ્ગા, કોઈ લાલ તો કોઈ પીળા, કોઈ લીલા તો કોઈ સફેદ. એ લારીવાળા દુકાનદારને જ્યારે પણ એવું લાગતું કે હવે ગ્રાહક ઓછા થઈ ગયા છે, એટલે તરત જ તે ઝડપથી દસ વીસ ફુગ્ગાની દોરીઓ તોડીને તેને આકાશમાં છોડી દેતો. મેળામાં આવેલા બાળકોએ ફુગ્ગાઓને જોઈને તેના રંગોથી આકર્ષિત થઈને ફુગ્ગાવાળાની પાસે જતા હતા. એક છોકરો લગભગ પંદરેક મિનિટથી એ ફુગ્ગાઓને જોઈ રહ્યો હતો. તે ફુગ્ગાવાળા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે અંકલ, તમારી દુકાનમાં તો અનેક જાતના લાલ, પીળા, લીલા, વાદળી રંગના ફુગ્ગા છે. એ બધા જ ફુગ્ગા આકાશમાં ઉડી રહ્યા છે, પણ મને તમે એ કહેશો કે શું કાળા રંગનો ફુગ્ગો પણ આવી રીતે આકાશમાં પહોંચી શકે ખરો? ફુગ્ગાવાળાએ છોકરા તરફ નજર કરી. કાળો રંગ, હબસી જેવો ચહેરો, વાંકડિયા વાળ, શરીર ઉપર સામાન્ય કપડાં પહેરેલા, ફાટેલી ચડ્ડી, ફાટેલું જૂનું શર્ટ. છોકરાનો ચહેરો જોઈને ફુગ્ગાવાળો સમજી ગયો કે આખરે તે છોકરો પૂછવા શું માગે છે. તેણે તે છોકરાના માથે હાથ ફેરવ્યો ને કહ્યું કે બેટા, એ વાતને તું જીવનભર યાદ રાખજે કે કોઈ પણ ફુગ્ગો તેના પોતાના રંગરૂપ અને જાતિને કારણે આકાશની ઊંચાઈઓને નથી ચૂમતો. જે ફુગ્ગો આકાશને આંબી શકે છે તે તેની પોતાની અંદર ભરેલા ગેસ અને શક્તિને કારણે જ આકાશની ઊંચાઈઓને આંબી શકે છે. તે છોકરાએ પૂછ્યું કે તેનો અર્થ એ થયો કે ભલે હું કાળા રંગનો હોઉં તેમ છતાં પણ આકાશની ઊંચાઈઓને આંબી શકું ખરો? ફુગ્ગાવાળાએ કહ્યું, બેટા, કોઈ પણ ફુગ્ગો આકાશ સુધી પહોંચી શકે છે, કારણ કે મેં તેમાં હેલિયમ ગેસ ભર્યો છે. અને જો તું તારી જિંદગીને એવી કોઈ વ્યક્તિથી ભરી દઈશ તો તારી જિંદગી પણ ગગનચુંબી ઇમારતોને ચૂમી શકે છે. છોકરો તો ત્યાંથી ચાલ્યો જાય છે, પણ આપણને સૌને માટે જિંદગીનો એક અમૂલ્ય સંદેશ મૂકતો જાય છે કે કોઈ પણ વ્યક્તિ તેના રંગ, રૂપ કે જાતિને કારણે નહીં, પરંતુ તેના પોતાના કર્મોના કારણે જ ઉત્કૃષ્ટ છે કે નિષ્કૃષ્ટ બનતી હોય છે. હું જે વ્યક્તિની વાત તમને સંભળાવી રહ્યો છું તે એક એવી વ્યક્તિની વાત છે કે જે બાળપણમાં કાળો કદરૂપો હબસી જેવો ચહેરો લઈને દુનિયાના બાલમેળામાં જન્મી હતી, પરંતુ જ્યારે તેણે જીવનની ભાવનાઓને સમજી લીધી, જીવનના જોશને જગાડ્યું, ત્યારે તે બાળક બાળક ન રહેતા પોતાના જીવનમાં એક પછી એક સંઘર્ષ કરતાં કરતાં આગળ વધતા વધતા એ જ છોકરો દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ નેલ્સન મંડેલા બની ગયો. જે લોકોને આગળ વધવાનું જોશ હોય તેઓ ત્યાં સુધી આરામ નથી કરતા કે જ્યાં સુધી તેમને તેમની મંજિલ પ્રાપ્ત ન થાય. આપણે એ ક્યારેય પણ ના ભૂલવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિ પોતાના રંગ, રૂપ કે જાતિને કારણે નાની કે મોટી નથી થઈ જતી, પરંતુ વ્યક્તિના કર્મો, ગુણ અને શૂરવીરતાના જ મહાન વ્યક્તિત્વના આધારરૂપ હોય છે. કેટલાક લોકો એવા હોય છે કે જેઓ ગરીબ ઘરમાં જન્મ લેતા હોય છે, જેમ કે નરેન્દ્રભાઈ મોદી, કે જેનો એક ગરીબ ઘરમાં જન્મ થયેલો અને એના પિતાજીની ચાની દુકાનમાં પોતે ચા બનાવવાનું અને કપ રકાબી ધોવાનું કામ કરતા. એ જ ગરીબ ઘરમાં જન્મેલો છોકરો મોટો થતાં એક ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બની ગયા અને ત્યાર પછી તેઓ ભારત દેશના વડાપ્રધાનના પદ ઉપર બિરાજમાન થયા અને હાલમાં પણ તેઓ વડાપ્રધાનનું જ પદ શોભાવી રહ્યા છે. અને કેટલાક મોટા શ્રીમંત ઘરોમાં જન્મ લેતા હોય છે, તેમ છતાં પણ આગળ જતાં ગરીબીમાં જ જીવવું પડતું હોય છે. શ્રીમંત બાપનો દીકરો શ્રીમંત બને એમાં કોઈ મોટી વાત ન કહેવાય, પરંતુ ગરીબ ઘરમાં જન્મેલું બાળક શ્રીમંત બની જાય તો તે સફળતાની વાત ગણાય.
એક ચાર્ટર્ડ એકાઉન્ટનો દીકરો સીએ થઈ જાય તો તેમાં કોઈ મોટી વાત નથી, કારણ કે જન્મથી જ તેણે તે પ્રકારનો ઉછેર જોયો હોય છે. પરંતુ જે બાળક એક અભણ અને ગમાર માતા પિતાને ત્યાં જન્મ લેવા છતાં પણ સીએ, એમબીએ કે કમ્પ્યુટર કોર્સમાં ઉચ્ચ કક્ષાએ પહોંચી જાય તો તેને ખરી સફળતા પ્રાપ્ત કરી કહેવાય. આ માણસના પોતાના પુરુષાર્થનું પરિણામ છે. ખાંડવપ્રસ્થને ઇન્દ્રપ્રસ્થ બનાવવાની એક રીત છે. માણસે પોતાના જીવનમાં સફળતાની ઊંચાઈઓને પ્રાપ્ત કરવી જોઈએ અને જ્યાં સુધી કોઈ વ્યક્તિ સફળતાઓને પ્રાપ્ત ન કરી શકે, ઊંચી રચનાઓને, ઊંચા શિખરોને ચૂમી ના શકે, તો યાદ રાખજો કે હુંફાળું પાણી ક્યારેય વરાળ નથી બની શકતું. વરાળ બનવા માટે પાણીને સો ડિગ્રી સેલ્સિયસ સુધી ઉકાળવું પડતું હોય છે. એ વ્યક્તિ જ સફળ થતી હોય છે કે જે પોતાની સંપૂર્ણ તાકાત, પોતાનો પુરુષાર્થ, પોતાના સંઘર્ષોને તેમાં લગાવતી હોય છે. એ જ વ્યક્તિ સો ટકા સફળ થતી હોય છે. જો કોઈ બાળક નાપાસ થયો, તે માત્ર પચીસ ટકા ગુણ લઈને આવ્યો, તો તેનો અર્થ એ થયો કે તેણે માત્ર પચીસ ટકા જ મહેનત કરી હતી. જો કોઈ છોકરો પચાસ ટકા ગુણ લઈને આવ્યો તો એનો અર્થ એ થયો કે તેણે માત્ર પચાસ ટકા જ મહેનત કરી હતી. જો કોઈ છોકરો ફર્સ્ટ ક્લાસમાં પાસ થઈને સિત્તેર ટકા લઈને આવે છે તો તેનો અર્થ એ થયો કે તેણે પોતાની સિત્તેર ટકા તાકાત સફળતા પાછળ લગાવી હતી. પરંતુ જે છોકરો ટોપ ટેનમાં આવ્યો તેનો અર્થ એ કે તેણે પોતાની સો ટકા તાકાત પોતાના અભ્યાસમાં લગાવી હતી. તમે જેટલી તાકાત લગાવશો તેટલું પરિણામ મળશે. જો કોઈ એમ કહે કે એ તો ગરીબ ઘરમાં પેદા થયો છે તો તે શું કરી શકવાનો છે? અરે ભલા માણસ, હું તમને જણાવીશ કે આ દેશના યશસ્વી વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મ પણ ગરીબ ઘરમાં જ થયો હતો.
જે કોઈ એમ વિચારતું હોય કે તેઓ ગરીબ ઘરમાં જન્મ્યા હતા, તો હું તેના આત્માને જગાડવાનું પસંદ કરીશ અને કહી દઈશ કે આ દેશના સૌથી ગૌરવશાળી રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ પણ ગરીબ કુળમાં જ જન્મ્યા હતા. ગરીબ ઘરમાં જન્મ લેવો એ કાંઈ ગુનો નથી, પરંતુ પોતાના મનને ગરીબ બનાવવું તે જરૂર એક અપરાધ છે. મહિલાઓએ સ્વાભિમાન ભરી જિંદગી જીવવી જોઈએ. એક સ્ત્રી જો દર પંદર દિવસે પોતાના પતિ પાસે જઈને હાથ ફેલાવતી હોય, હાથ ખર્ચ માટે બે હજાર આપવાની ભીખ માંગતી હોય, તો તે ડૂબી મરવા જેવી વાત ગણાય. તે ક્યાં સુધી પોતાના પતિની સાથે હાથ ફેલાવતી રહેશે? રસ્તા પર જતો ભિખારી ભીખ માગે તે સમજી શકાય તેવી વાત છે, પરંતુ એમ એ બીએ સુધી ભણેલી સ્ત્રીઓને પણ જો પોતાના પતિ સામે હાથ ફેલાવવો પડતો હોય તો શું તે યોગ્ય ગણાશે? જો પુરુષ મહિલાઓ પાસે હાથ ખર્ચ માટે પૈસા નથી માગતો, તો મહિલાઓ શા માટે પતિઓ પાસે હાથ ખર્ચના પૈસા માગે છે? બાળકો, તમે પણ સ્વાવલંબી બનો. એક છોકરો જો એસએસસીમાં ભણતો હોય તો તે ભલે માતા પિતા પાસેથી પૈસા માગીને ભણે, પરંતુ જ્યારે તે તેમાં પાસ થઈ જાય તે પછી આગળ અભ્યાસ કરવા માટે તેણે ભૂલથી પણ માતા પિતા પાસેથી પૈસા ન માગવા જોઈએ. તમારાથી નાના બાળકોને તેમના અભ્યાસમાં મદદ કરો, તેમને ભણાવો અને તેના દ્વારા તમને દર મહિને જે બે ત્રણ હજાર રૂપિયા મળી જાય તો તેનો ઉપયોગ તમારા આગળના અભ્યાસ માટે કરો. જો દસમું ધોરણ પાસ થઈ ગયા પછી પણ બાળક માતા પિતા પાસેથી પૈસા લઈને અભ્યાસ કરતું હોય તો તેનો અર્થ એ થયો કે તે માતા પિતા પર બોજારૂપ બની રહ્યું છે. તેણે પોતાના પગ ઉપર ઊભા રહેતા શીખવું જોઈએ.
તમારા બાળકને માત્ર ભણાવતા જ ન રહો. જો તમને ખાતાવહી લખતા આવડતું હોય તો તેને માત્ર બીએના ક્લાસ કરાવવા ને બદલે ખાતાવહી લખતા પણ શીખવાડી દો. તમારી દીકરી પંદર સોળ વર્ષની થઈ ગઈ હોય તો તેને રસોઈ બનાવતા પણ શીખવાડવું જોઈએ. હુનર આવડવો જ જોઈએ. નથી મારી જિંદગીનો ભરોસો કે નથી તમારી જિંદગીનો ભરોસો. દરેક માતા પિતાએ પોતે જીવે છે ત્યાં સુધીમાં પોતાના બાળકોને સ્વાવલંબી બનાવતા શીખવાડી દેવું જોઈએ. એ જરૂરી નથી કે હંમેશા તમે કરોડપતિ જ રહેવાના. આ તો એક ચક્ર છે અને એ જ્યારે ફરે છે ત્યારે દરેક ઉપરવાળો નીચે આવે છે તો ક્યારેક નીચેવાળો ઉપર આવી જતો હોય છે. એટલા માટે એક વાત હંમેશા યાદ રાખો કે તમારા ઘરમાં જો કોઈ છોકરી હોય તો તેના લગ્નની ચિંતા કરવાને બદલે તેને ભણાવવાની ગણાવીને પગભર કરવાનું શરૂ કરી દેજો, જેથી તેનામાં સ્વાભિમાન જાગૃત થાય. તેને એવું લાગે કે તે છોકરી છે તો શું થઈ ગયું, તે પણ પગભર થઈ શકે છે, તે પણ કમાણી કરી શકે છે. દહેજની વ્યવસ્થા જાતે જ કરો. બહેનો અને દીકરીઓ, તમારા દહેજની વ્યવસ્થા માતા પિતા પાસે ના કરાવશો. તેઓ ભણતરનો ખર્ચ ભલે કરે, પરંતુ તમારા દહેજની વ્યવસ્થા ખુદ તમે પોતે જ કરશો. હવે એ જમાનો જતો રહ્યો કે જ્યારે એવું કહેવાતું કે છોકરીઓ થોડી કમાવા જવાની છે. તમારે બહુ વર્ષો સુધી દબાઈને જીવવું પડ્યું છે. જો હવે તમે નહીં કમાવો, મહેનત નહીં કરો તો તમારે વારંવાર હાથમાં કટોરો લઈને માંગવું પડશે અને તે એટલું આપે તેમાં સંતોષ માનવો પડશે. તમારી કોઈ ઈચ્છા હશે તો તે પણ પૂરી નહીં થઈ શકે. માટે હિંમત રાખી આગળ વધો. કોઈ વ્યક્તિ જ્યારે પણ હિંમત ભેગી કરી લે છે ત્યારે તે સફળતા જરૂર મેળવી શકે છે.
જો કોઈ વ્યક્તિને ફૂટબોલ રમતા નથી આવડતું તો તેનો અર્થ એ નથી કે તેને હંમેશા નહીં આવડે, પરંતુ જ્યારે તેને રમવા માટે મેદાન અને બોલ મળી જાય છે કે આપોઆપ તેને કિક મારતા અને ગોલ કરતા પણ આવડી જતું હોય છે. એટલે જ તમારા બાળકોને પરાવલંબી નહીં પણ સ્વાવલંબી બનાવો. તમારા બાળકોને જંગલમાં ઉગેલો એક એવો છોડ બનાવો કે જેને કોઈ પાણી ના સિંચે તો પણ તે પોતાની જાતે સ્વાશ્રયી બની શકે છે. યાદ રાખજો, ગરીબની કોઈ ઇજ્જત નથી હોતી. તેને હંમેશા દયનીય દ્રષ્ટિથી અને હીન ભાવથી જોવામાં આવે છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ સવા કરોડની ચઢામણી ચઢાવનારી વ્યક્તિને કોઈ ક્યારેય પૂછે છે ખરું કે તું આટલા બધા પૈસા કેવી રીતે કમાય છે? બસ તેણે સમાજમાં પૈસા આપ્યા એટલે તેને ઇજ્જત મળી ગઈ. મેરા ભારત મહાનની જેમ મારી પાસે પૈસા હોય તો હું પણ મહાન. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.